જય માતાજી મિત્રો, તો આ દ્વારકાધીશ ખાંડના જે બીજો સેટ હાલે છે ને, એમાં જો કેવા પથ્થર નીકળે છે. લાલ પથ્થર છે. લાલ પથ્થર હું તમને બતાવું. બહુ બહુ લાલ નથી, પણ એ પ્રમાણે થોડા ઘણા લાલ છે. જો આ વ્હાઈટ પથ્થર છે છે અને આગળ જે અહીંથી આગળ રહ્યા ને એ બધા લાલ પથ્થર, લાલ ઉપર આવે છે થોડા ઘણા. આ લાલ, આ વ્હાઈટ, લાલ ને વ્હાઈટ જેમાં મિક્સ છે. જો આ લાલમાં છે. આ પથ્થર એ ફૂલ કડક આવે ને કાંઈ આને ફોલ્ટ ન લાગે, લૂણોય ન લાગે, કાંઈ નહીં. પથ્થર બધો આખો સારામાં સારો આવે. ગાડી ખાલી કરે ને આખી ઉલારીઓ કરે ગાડીમાં, તો એમાં એક પથ્થરમાં ખૂણો ન ભાંગે. ઉલારીઓ કરે એવી ગાડીનો આપણી પાસે વીડિયો છે, એ હમણાં હું નાખું કે કેટલી ગાડી ઉલારીઓ કરેલી પણ એકેય પાણો ભાંગેલો નથી. આ ભૂખડી જુઓ તમે, આખી લાલ જ દેખાય છે. આ વિડીયોમાં સહેજ અલગ દેખાય છે, પણ આખો લાલ જ છે પથ્થર આર્યો આટલો. અમુક વ્હાઈટ ને લાલ બે મિક્સમાં છે. પથ્થર ફૂલ કડક છે. જો હવે સહેજ સરખું દેખાણું. આ લાઇટિંગ વધારે થાય છે ને એના લીધે વ્હાઈટ થઈ જાય છે. જો ઓલી બાજુ એક અને આ બાજુ આ બીજો સેટ હાલે અહીંયાના પાણા. આખા પથ્થર બધા સારા જ છે. જો આ વ્હાઈટ છે સહેજ. આખી ખાંડમાં અલગ અલગ આવે, અમુક જગ્યાએ વ્હાઈટ આવે, અમુક જગ્યાએ પીળું આવે છે, એટલે નક્કી નહીં કે કઈ જગ્યાએ શું આવે.